ભાવનગર જિલ્લા પંચાયત હેઠળ સમાવિષ્ટ વરતેજ ગ્રામ પંચાયત હસ્તકની સોસાયટીઓનો સમાવેશ બાડામાં થયો હતો અને આ સોસાયટીઓ સાથે કોર્પોરેશનને કંઈ લેવા દેવા ન હોવા છતાં બીએમસીના અધિકારીઓ સોસાયટીની મુખ્ય ગટર લાઇન બંધ કરવા જતાં સોસાયટીના રહીશોને રોષ સાતમા આસમાને પહોંચ્યો હતો અને કામગીરીનો ઉગ્ર વિરોધ કરતા અધિકારીઓ કામગીરી કર્યા વિના પરત ફર્યા હતા. તે દરમિયાન જિલ્લા પંચાયતના કોંગ્રેસના અગ્રણી બળદેવ સોલંકી સ્થળ પર પહોંચ્યા હતા અને સોસાયટીના રહીશો સાથે સૂર પુરાવી કામગીરી અટકાવી હતી. બળદેવ સોલંકીએ એવો આક્ષેપ કર્યો હતો કે ગત ચૂંટણીમાં આ વિસ્તારના રહીશોએ કોંગ્રેસ તરફી મતદાન કર્યું હતું, જેની ભાજપના નેતાઓએ નોંધ લઈ બદલો લેવા માટે પાયાકીય સવલતો પ્રદાન કરવામાં નથી આવતી અને આ સોસાયટીની હદને કોર્પોરેશનને કંઈ લેવા દેવા ન હોવા છતાં નેતાઓ ઇશારા અધિકારીઓ ગટરનું મુખ્ય જોડાણ બંધ કરવા દોડી આવ્યા છે, પરંતુ આ જોડાણ બંધ નહીં થવા દઈએ અને હવે પછી આવો હીન પ્રયત્ન કરવા અધિકારીઓ આવશે તો ગટરની ગંદકી શાસક પક્ષના નેતાઓ તથા કમિશનરની ચેમ્બરમાં ખાલી કરાશે અને ઉગ્રથી ઉગ્ર આંદોલન મંડાણ મંડાશે એવી ગર્ભિત ચીમકી ઉચ્ચારતા રાજકીય માહોલ ગરમ બન્યો અને સમગ્ર મુદ્દે લોકોનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે.
ચેકિંગ કરવા માટે નહોતા આવ્યા, પરંતુ આજે બાડા વિસ્તારની અંદર, એટલે કે વરતેજ ગ્રામ પંચાયતની અંદર અને મારા મત વિસ્તાર જિલ્લા પંચાયતની અંદર આવતો રહીશી વિસ્તાર છે. અહીંયા હજારોની સંખ્યામાં લોકો વસવાટ કરે છે. એમનું જે ગટરનું જે પાણી હોય એ એક નિકાલ તરફ જઈ રહ્યું હતું. ગ્રામ પંચાયતની હદ હોય, ભાવનગર મહાનગરપાલિકા જે રીતે આ ભારતીય જનતા પાર્ટી અહીંયા અત્યારે કુલ મુખ અત્યાચાર વાપરી રહી છે, એવી જ રીતે બીએમસીએ અહીંયા અમારા ગ્રામ્ય વિસ્તારની અંદર આવી અને ગટરોના ઢાંકણા ખોલી અને ગટરને બ્લોક કરવાનું કામ કરી રહ્યા હતા. અહીંના રહીશો દ્વારા મારું ધ્યાન દોરવામાં આવ્યું. ત્વરિત ધોરણે હું આ વિસ્તારમાં આવી અને બીએમસીના કર્મચારીઓને એમની સત્તાના નશામાં જે અધિકારીઓએ